નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mukesh Ramoliya Digital Educationની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ samajik vignan પાઠ વીસ, ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર આપણે ભારતની સામાજિક સમસ્યાઓ કઈ કઈ છે અને એને આપણે કેવી રીતે પડકારી શકાય, તો એમાં જોવા જઈએ તો મુખ્ય મુદ્દો આતંકવાદ છે, અમુક સામાજિક જે રીત રિવાજો છે, આ બધી આપણી સામાજિક સમસ્યાઓ છે, એના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરવાની છે. પરંતુ એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલમાં નવા હો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો એમને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરજો અને અન્ય વિદ્યાર્થીઓ સુધી શેર કરજો. તો જોઈએ પ્રશ્ન નંબર એક, કેવી વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે? તો ભારતની અંદર અલગ અલગ સંપ્રદાય ધર્મના લોકો રહે છે અને દરેકની વિચારધારા અલગ હોય છે. તો આ દરેકની વિચારધારા સમાજને વિભાજન, એની એમાં ભેદભાવ કરાવે છે. તો એના મુદ્દાઓ આપણે જોવા જઈએ તો ખાસ ભારત કેવો દેશ છે? તો કે ભારત બિન સાંપ્રદાયિક યાની ધર્મ નિરપેક્ષ રાષ્ટ્ર છે. એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? તો કે ભારત સરકારને કોઈ પણ ધર્મ અંગીકાર કરી શકે નહીં, પરંતુ ભારતના દરેક નાગરિક છે એ સ્વતંત્ર છે, કોઈ પણ ધર્મ અપનાવી શકે છે અને એ ધર્મનું પાલન અથવા તો જે કાંઈ ધર્મના નિયમો હોય એ નિયમો પ્રમાણે જે કાંઈ એની વિચાર શક્તિ હોય એ પ્રમાણે વિચાર કરી શકે છે. અને તેથી સંકુચિત સાંપ્રદાયિકતાનું આચરણ દેશના બંધારણથી વિરુદ્ધ છે. અમુક અમુક લોકો એવા પણ હોય છે કે પોતાના ધર્મ પ્રત્યે, પોતાના સંપ્રદાય પ્રત્યે એવું આચરણ હોય છે, જે આચરણ કેવું હોય તો કે સંકુચિત હોય. પોતાનો ધર્મ બહુ આગળ છે, બીજાનો ધર્મ નકામો છે, આવા જ્યારે ભેદભાવ કરવામાં આવે છે ત્યારે વિભાજન તરફ લઈ જાય છે. આમ છતાં કોઈ ધાર્મિક જૂથ કે સંપ્રદાય વિના કારણે અન્ય ધર્મ કે સંપ્રદાયનો વિરોધ કરે છે ત્યારે સાંપ્રદાયિક તણાવ પેદા થાય છે. કોઈ એક ધર્મનો અનુયાયીઓ બીજા ધર્મનો વિરોધ કરે કે એની સાથે કોઈ પણ ધર્મ કે સંપ્રદાયની બાબતમાં કોઈ પણ એક એકાબીજા સાથે એવી વાત વિચાર શેર કરી દે તો બે બંને વચ્ચે મતભેદ ઊભા થતા જોવા મળે છે અને પરિણામે દેશમાં સાંપ્રદાયિક હિંસા કે ઝઘડાઓ થાય છે. આપણે ભૂતકાળની અંદર વિદ્યાર્થી મિત્રો ઘણા એવા બનાવો બની ગયા છે કે જે ધર્મ અલગ અલગ ધર્મના લોકો વચ્ચે જૂથ અથડામણ થાય અને અસંખ્ય માત્રામાં લોકો એમાં મૃત્યુ પામ્યા હોય છે. ઝઘડાઓ, તકરારો, ભાંગતોડ, કોમવાદ આવા બધા કિસ્સાઓ આપણા દેશની અંદર જોવા મળે છે. તો એનું મુખ્ય કારણ કેમ કે આપણે અન્ય ધર્મને હલકો ગણીએ છીએ, અન્ય ધર્મને નીચો ગણાવવા માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો આવા જે સંકુચિત માનસ ધરાવતા વ્યક્તિઓ છે એ ખરેખર દેશને, એક સમાજના લોકોને વચ્ચે જે ભેદભાવ છે એમાં વિભાજનનું કારણ બનાવે છે. આપણા દેશની અંદર કોઈ પણ ધર્મ કે સંપ્રદાયના લોકો પોતાના ધર્મ કે સંપ્રદાયને બીજા ધર્મોની તુલનામાં શ્રેષ્ઠ દર્શાવવાના પ્રયત્ન કરે છે અને પોતાના ધાર્મિક હિતોની તુલનામાં શ્રેષ્ઠ દર્શાવવા પ્રયત્ન કરે અને પોતાના ધાર્મિક હિતોને જ પ્રાધાન્ય આપે છે, ત્યારે સમાજમાં વર્ગ વિગ્રહ થાય છે. બધા ધર્મ સરખા જ છે, બધા ધર્મ પોતપોતાની રીતે શ્રેષ્ઠ જ છે, પરંતુ અમુક હલકી માનસવૃત્તિ ધરાવતા જે લોકો હોય છે એ પોતાના ધર્મને શ્રેષ્ઠ અને અન્ય ધર્મને હલકો ગણી અને આ રીતે સમાજ વિગ્રહ, સમાજની અંદર વર્ગ વિગ્રહ પેદા કરે છે, જેના લીધે સામાન્ય લોકોનું જીવન કથળી ઉઠે છે. એકાબીજા લોકો ધર્મના જે હોય છે એ વાદ વિવાદની અંદર એટલા બધા આગળ પૈસા હોય પડતા પોતે એની અંદર સામેલ થઈ જાય છે કે ધર્મના લીધે વાદ વિવાદ થતાં એ માહોલ તંગ બની જતો જોવા મળે છે. એટલા માટે તેઓ અન્ય ધર્મોના લોકોને સાંપ્રદાયિક દ્રષ્ટિથી જુએ છે કે આ અલગ ધર્મનો છે, અલગ ધર્મનો હોય તો શું થયું, બધા ધર્મ તો એક જ છે. અને આમ તેઓ પોતાની અલગ ઓળખ બનાવી બીજાઓથી વેગળા રહે છે. વેગળા યાની અલગ રહેતા હોય છે કે પોતે શ્રેષ્ઠ છે, બીજા બધા હલકા છે. આ રીતે પોતે સમાજની અંદર વિભાજનનું કારણ બને છે. વ્યક્તિ પોતાના જ દેશબંધુઓને પોતાના વિરોધી માને છે, તેથી સમાજમાં મતભેદ અને ધૃણાનું વાતાવરણ ઊભું થાય છે. આપણા દેશની અંદર રહેતા તમામ સંપ્રદાયના, તમામ ધર્મના લોકો એક જ છે, છતાં પણ આપણાના આપણા લોકો આપણા જ દેશના અન્ય ધર્મના લોકોને એ લોકો સમાજની અંદર મતભેદથી જોવે છે, એનો વિરોધ કરે છે અને એના લીધે સાંપ્રદાયિક કે ધર્મ કે કોમવાદ ઊભો થતો જોવા મળે છે. આમ આ પ્રકારની સંકુચિત સાંપ્રદાયિકતા વિચારધારાની ઉગ્રતા સમાજને વિભાજન તરફ લઈ જાય છે. યાની અલગ ધર્મ, અલગ ધર્મ, અલગ ધર્મ, આ રીતે અલગ અલગ ધર્મના લોકો હોય છે, એકાબીજા સાથે મતભેદો થતાં આખરે દેશ બરબાદ થતો જોવા મળે છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, બધા જ ધર્મો એક છે, આપણે કોઈ પણ ધર્મને હલકો કે તુચ્છ ગણવાનો નથી, બધા જ ધર્મો સરખા છે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે અહીં સુધી રાખીશું. આગળના વિડીયો લેક્ચરને જોવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી કરી કે જેવો ચેનલમાં વિડીયો અપલોડ થાય કે તમારા સુધી નોટિફિકેશન મળતી રહે. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.